બોરસદ હનીફા સ્કૂલમાં વિદ્યાર્થીઓને કાળા કલર તેમજ વી ગળાના ગરમ સ્વેટર પહેરીને શાળામાં આવવું તે પ્રકારનું વાલીઓને શાળા દ્વારા પરિપત્ર આપવામાં આવ્યું. હનીફા સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ જોવા મળ્યો. શાળા સંચાલનના શાળાના ગણવેશ સાથે કોઈ એક જ પ્રકારના કલરના સ્વેટર પહેરીને શાળામાં આવવું, જો બીજા અન્ય કોઈ પણ કલરનું સ્વેટર હોય તો આવી ઠૂંઠવાઈ જવાતી ઠંડીમાં માત્ર ગણવેશ પહેરીને જ શાળામાં આવવું તેવું શાળાના શિક્ષકો દ્વારા દબાણ કરવામાં આવ્યું. ખરેખર આવી ઠંડીના માહોલમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે શિયાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગણવેશની સાથે કોઈ પણ કલરના સ્વેટર પહેરીને શાળામાં જઈ શકે છે. શિયાળામાં કોઈ પણ શાળા સંચાલકો દ્વારા દબાણ કરવામાં આવશે નહીં. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પણ દરેક શાળાઓમાં પરિપત્ર દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. છતાં પણ હનીફા સ્કૂલના સંચાલક દ્વારા દબાણ કરવામાં આવતા વાલીઓ તેમજ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. આવી મોંઘવારીમાં શાળા દ્વારા સૂચવેલ નવા કાળા કલરના લાવવા ઘણું કપરું બની ગયું છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
છે તારું?
અયાન.
અયાને સ્વેટર કેમ નથી પહેર્યું?
એટલે આજ જલ્દીમાં આવતો રહ્યો એટલે.
એટલે કયા કલરનું સ્વેટર પહેરવાનું કે છે અહીંયા?
વી નેક વાળું બ્લેક કલર.
અને બ્લેક કલરનું ના પહેરો તો?
તો અલાઉડ નથી.
બીજું અલાઉડ નથી? કોણ નથી એ ના પાડે છે?
આમ સ્ટ્રિક્ટલી ઓર્ડર છે પ્રિન્સિપલ મેમના તરફથી.
તો બ્લેક કલરનું જ પહેરવાનું, બ્લેક કલર સિવાય ના પહેરે.
शेख हसनैन।
स्वेटर क्यों नहीं पहना है बेटा?
है?
स्वेटर।
स्वेटर बोलो।
हाँ बोल, स्वेटर क्यों नहीं पहना है?
ठंडी नहीं लगती इसलिए।
अच्छा, स्वेटर कौन से कलर का पहना जाता है?
इधर सभी मतलब सब पहनते हैं, ब्लैक कलर का पहना जाता है, वी नेक का।
हाँ, और ब्लैक कलर का नहीं पहनते तो?
मतलब निकाला जाता है।
स्कूल से निकाल देते हैं?
नहीं, स्कूल मतलब बोलते हैं स्वेटर निकाल लो। हाँ।
स्वेटर निकाल, दूसरे कलर का नहीं पहनने का?
हाँ।
स्वेटर क्यों नहीं पहना?
ठंड नहीं लग रही।
अच्छा, यहाँ पे कौन सा स्वेटर पहना जाता है?
ब्लैक।
और ब्लैक के अलावा पहनो तो?
अभी तो not allowed है।
Not allowed है? किसने बोला है?
स्कूल।
स्कूल ने। कौन से कलर का पहनना है?
ब्लैक।
और कौन से नहीं पहन सकते कलर का?
ब्लैक के अलावा कोई।
जी मैडम, आप प्रिंसिपल हो यहाँ पे?
हाँ, हूँ।
जी, यहाँ पे जो स्वेटर के लिए परिपत्र किया गया है, क्या परिपत्र है? ब्लैक?
सर, मुझे नहीं लगता कि मुझे इसके बारे में मीडिया में कोई बात करने की जरूरत है।
अच्छा, Black shirt, black T shirt पहना जाता है यहाँ पे?
मुझे नहीं पता।
आपका परिपत्र है?
I don't want to talk about it. जो भी है, जो भी है, स्कूल का है।
गुजरात गवर्नमेंट का आदेश है कि ब्लैक के सिवा कोई भी पहन सकते हैं। आपका परिपत्र है ऐसा? आपने परिपत्र दिया है? હજી બોરસદની હનીફા સ્કૂલ દ્વારા ચોક્કસ કલરના સ્વેટર પહેરવા પર વિદ્યાર્થીઓને દબાણ કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે. શું?
આ પ્રકારનો પરિપત્ર હજી કચેરીના જાણ પર આવ્યો નથી, પણ જો આવો પરિપત્ર કરવામાં આવ્યો હશે તો શાળા સામે કચેરી દ્વારા પગલાં લેવામાં આવશે, કારણ કે ઠંડી શરૂ થતા પહેલા રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈપણ પ્રકારના સ્વેટર કે કોઈપણ ચોક્કસ કલરના કે શાળાના ડ્રેસ માટેના સ્વેટરો પહેરવા માટે દબાણ કરવાની ના પાડવામાં આવી છે. તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કંઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.